મુન્દ્રામાં અતિવૃષ્ટિના માહોલ વચ્ચે મામલતદાર અને નગરપાલિકાના પ્રમુખ વચ્ચે ગજગ્રાહ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી. મુન્દ્રા પંથકમાં વરસાદે કાળો કેર વર્તાયો છે, ત્યારે ખાસ કરીને મુન્દ્રાના મામલતદાર કલ્પનાબેન અને નગરપાલિકાના પ્રમુખ રચના જોશી વચ્ચે ગજગ્રાહ થયો છે. ખાસ કરીને મામલતદારને ન શોભે તે પ્રકારનું વર્તન મુન્દ્રાના પ્રથમ નાગરિક અને પ્રમુખ રચનાબેન જોશી સાથે કરવામાં આવતા તેના સમગ્ર ઘેરા પડઘા પડ્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે ક્યાંક ઈગોને બાજુમાં મૂકી અને પ્રજાના પ્રશ્નો છે, જે પીડિત લોકો પરેશાન થઈ રહ્યા છે, તેને પ્રાયોરિટી આપવી છે તેવો માંગ લોકોમાં કહેવાઈ રહ્યું છે. ઘટના એવી ઘટી હતી કે મામલતદાર કલ્પનાબેન અને નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી ખાસ કરીને અતિવૃષ્ટિ દરમિયાન જે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, સ્થળાંતરને લઈને તેનો સર્વે કરવામાં આવવાનો હતો. એ સર્વેને લઈને બંને વચ્ચે ગજગ્રાહ થયો હતો અને એકબીજાએ ન શોભે તે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મામલતદારે જે વર્તન કર્યું તે ખૂબ જ નિંદનીય છે અને ન માફી આપી શકાય તેવું આ વર્તન કરવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી કલેક્ટર આ બાબતમાં દરમિયાનગીરી કરી અને મામલતદારને યોગ્ય કરવાની સૂચના આપી તે જરૂરી છે. આખરે પોતાનો ઈગો બાજુમાં મૂકી અને પ્રજા જે મુશ્કેલી ભોગવી રહી છે તે મુશ્કેલીનો સામનો કરવો એ મામલતદાર માટે પ્રાયોરિટી હોય છે, પરંતુ મામલતદાર જે વિવેક ચૂક્યા છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે અને નગરપાલિકાના પ્રમુખ જેઓ પ્રથમ નાગરિક છે તેમની સાથે આવું અશોભનીય વર્તન ન કરવું જોઈએ તે પણ ખૂબ જ જરૂરી છે.
બાબુભાઈ સથવારા છે. હું દેવી પૂજક સમાજનો પ્રમુખ છું. આજરોજ મામલતદાર સાહેબશ્રી અને નગરપાલિકાની પૂરી ટીમ આજે દેવી પૂજક વિસ્તારમાં આવી હતી. તો ત્યારે જ્યારે ઊંડા વિસ્તાર હતા એમાં પાણી ફૂલ ભરેલ હતું, ત્યારે નગરપાલિકાના અધ્યક્ષ રચનાબેને જોશીએ કીધું હતું કે આપણે સર્વે કરીને જોઈ લઈએ કેટલું નુકસાન થયું છે. તો મામલતદાર સાહેબશ્રી જોવા વગરના ઉંયાથી ચાલ્યા ગયા. તો બેને કીધું કે આપણે અહીંયા સર્વે કરીને જોઈ લો અને કેટલું નુકસાન થયું છે એનો આપણે સર્વે કરીએ. તો બેને કાંઈ સાંભળ્યું નહીં અને એમને એમ ગાડીમાં બેસીને ચાલ્યા ગયા. તો બેન રચનાબેને ત્યારે કીધું ત્યારે એમને ઈચ્છત જવાબ દીધો કે તમારાથી જે થાય એ કરી લ્યો, અમે કોઈ સર્વે તમારા સાથે નથી કરતા. જ્યારે અમારું કહેવું સ્થાનિકનું એવું આવે છે કે જો પ્રમુખ સાથે આવી વાત કરી શકતા હોય તો આમ જનતા અમારાથી કેવું વર્તવ કરશે આ મામલતદાર સાહેબશ્રી.
આજે સવારે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના 3 નંબરના વોર્ડમાં નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રચનાબેન જોશી અને ચૂંટાયેલા પદાધિકારી, શહેર ભાજપના બધા પદાધિકારી અને મામલતદારનો સ્ટાફ સર્વે માટે જ્યારે ગયા હતા ત્યારે પ્રમુખ શ્રી રચનાબેન જોશી સામે મામલતદાર સાહેબે ઉદ્ધત વર્તન કર્યું અને જેને કંઈક એક મેજિસ્ટ્રેટ કક્ષાના મામલતદાર ચૂંટાયેલા પ્રમુખને ઉદ્ધત વર્તન કરે યોગ્ય ન કહેવાય. અને અત્રેથી મામલતદાર સાહેબે જે પ્રમુખશ્રી સામે ઉદ્ધત વર્તન કર્યું છે એને હું વખોડું છું અને આપના માધ્યમ દ્વારા એવી અપીલ કરું છું કે મામલતદારશ્રી સરકારી તંત્ર અને નગરપાલિકાનું તંત્ર બંને સંકલનથી કામ કરે તો જ નીચે સારું કામ થઈ શકે. અને એક ચૂંટાયેલા પ્રમુખ તરીકે રચનાબેન જોશી સામે મામલતદારશ્રી આવું ઉદ્ધત વર્તન કરે તો સામાન્ય પબ્લિક સામે શું વર્તન કરતા હશે એની કલ્પના કરવી પણ આપણા માટે મુશ્કેલ છે.
તો ખૂબ ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિમાં ખૂબ બધી જગ્યાએ ઠેર ઠેર નુકસાનો થયા હોય ત્યારે મામલતદાર હોય અને નગરપાલિકા, પ્રાંત, બધા જ કલેક્ટર સાહેબનું સૂચન હોય, ધારાસભ્યશ્રીના સૂચન, બધાની નીચે કામ કરતી આ સરકાર છે. ત્યારે આજે નગરપાલિકા બધી જ જગ્યાએ વોર્ડ વાઇઝ 1થી 7 વોર્ડનું સર્વેનું હતું તો મામલતદાર બેનશ્રીએ જાણ કરી, એ પણ પ્રમુખશ્રી કે નગરપાલિકાના કોઈ પણ સંકલનમાં લીધા વગર એમ જ બધી જગ્યાએ મેસેજ પહોંચાડી દીધા કે ભાઈ આવી રીતે સર્વે કરવાનું છે, સરકારશ્રી દ્વારા સહાય મળશે. અને એમનું જે વર્તન છે એ ખૂબ આપણે કહીએ ને કે ઉદ્ધત, સાવ બોલવાની ભાન ન રહેતી હોય ને એ ટાઈપનું વર્તન કરે છે. અમે લોકો જ્યાં જ્યાં કામમાં જતા હોઈએ સાથે મળીને પણ એમ થાય કે સંકલનમાં રહીએ, પણ મામલતદાર બેનશ્રી નથી સંકલનમાં રહેતા અને જ્યાં હોય ત્યાં એક જ વાત કરે છે કે નગરપાલિકા કાંઈ કામ નથી કરતી, માત્ર ને માત્ર મામલતદાર અને એની ટીમ જ કામ કરી રહી છે. જ્યારે મામલતદારને તો બેન આપણે શું કહીએ, કારણ કે આટલી જ્યારે તકલીફો હતી, મફત નગરી જે આપણે મોદીવાસ કહી શકીએ, ત્યાં પાણીની કોઈ નથી, માણસો મરવા પડ્યા હતા, ત્યાં પણ મામલતદારની કોઈ પણ ટીમ હાજર નથી. ત્યાં નગરપાલિકાની આખી ટીમ, શહેર ભાજપની આખી ટીમ બધા ભેગા થઈને પાણીના ટેન્કર હોય, ખાવા પીવાના હોય, 300થી 400 જણાનું રેસ્ક્યુ કરીને બહારે કાઢીને લોકોનું જીવન બચાવ્યો છે. એ બધી વસ્તુ મૂકીને માત્ર ને માત્ર દરેક જગ્યાએ જઈને ખાલી એક જ વાત કરે છે કે આંકડા આપો કે કેટલું આ થયું. માત્ર શું આંકડા માટે જ જીવન જીવવાનું છે? લોકો મરે છે, લોકો તકલીફમાં છે, એ મામલતદારને ક્યાંય દેખાતું નથી. અને અમે જ્યારે સાથે મળીએ છીએ ત્યારે અમારા સાથે ખૂબ એટલે ખૂબ ખરાબ રીતે વર્તન કરવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે અમને કે તમે અમારા કોઈ બોસ નથી, અમને બોસ થવું પણ નથી, અમે લોકોની વચ્ચે રહેવાવાળા. નગરપાલિકાનું કામ માત્ર એ છે કે લોકોની વચ્ચે રહેવું, લોકોનો પ્રશ્નની હલ થાય એના માટે અમે લોકો એમના સાથે રહીએ છીએ કે ભાઈ ક્યાંક પાણી ભરાણા હશે, ક્યાંક બીજું પણ નુકસાન થયું હશે તો નગરપાલિકાની ટીમ મામલતદારને એટલી હેલ્પફુલ રહે કે એના સાથે રહે. પણ બેન નગરપાલિકાના બેન કલ્પનાબેન હોય કે નાયબ હોય મામલતદાર ચંદ્રિકાબેન સોલંકી, એ બેયનું વર્તન એટલું ખરાબમાં ખરાબ. નગરપાલિકાના પ્રમુખ તરીકે હું ત્યાં ઊભી છું, મેં એમને કહ્યું કે અંદર જઈએ, અમુક વાસ એવા છે કે જ્યાં છાપરા ઉડી ગયા છે, બેન આપણે ત્યાં રૂબરૂ જઈને મુલાકાત લેવી પડશે. પણ ત્યાં મામલતદાર બેન હાલવા તૈયાર નહોતા અને મારા સાથે એકદમ ખરાબમાં ખરાબ રીતે વર્તન કર્યું. મને કહે કે બેન તમારાથી થાય એ કરી લેજો, તમારે જેને ફરિયાદ કરવી હોય કરી લેજો, હું અહીંયાથી જાઉં છું, હું ઊભી છું. તેમ છતાં પણ બેન ગાડીમાં બેસીને અમારા સામે ત્યાંથી જતા રહ્યા છે. આ કોણ જોશે? મારો પ્રશ્ન એ છે કે નગરપાલિકા લોકોની વચ્ચે રહે છે, ગમે એટલી તકલીફ છે તો પણ નગરપાલિકા બધાની સાથે રહેવા માટે તૈયાર છે, પણ મામલતદાર બેનના વર્તનને હું અહીંયાથી વખોડું છું અને જેમ બને એમ બેનની કોઈ પણ સારી રીતની જે પણ જે આમાં કાર્યવાહી થતી હોય કાયદાકીય એ કરવામાં આવે, નહીં તો નગરપાલિકા મામલતદાર બેન સાથે રહીને કોઈ પણ કામ નહીં કરે.
આજરોજ વોર્ડ નંબર 3માં જે મામલતદાર દ્વારા જે સર્વે કરવામાં આવ્યું હતું, ત્યાં સૌથી પહેલાં અમારા મહિલા અધ્યક્ષ રચનાબેન જોશી હાજર હતા. ત્યારે બેનશ્રી ત્યાં મામલતદાર આવ્યા અને સર્વે કરવા ટાઈમે ગાડીમાંથી નીચે પણ નહોતા ઉતરતા, કે જ્યાં વરસાદી પાણી 4-4 ફૂટ જેટલા પાણી હતા. અને સર્વેની પાકી ખબર ત્યારે જ પડે કે એ સ્થળ ઉપર પ્રત્યક્ષ પહોંચે. પણ બેનને અમારા પ્રમુખ સાહેબે કીધું કે તમે ચાલો આપણે અંદર ત્યાં જઈએ, તો કે ભાઈ તમારી સાથે મારે કામ કરવું જરૂરી નથી અને તમે કોઈ અમારા બોસ નથી. તો અમારે બેને ચોખ્ખી વાત કરી કે અમે તમારા બોસ બનવા માંગતા નથી, પણ જે પ્રજાને જરૂર છે, જે પ્રજાને નુકસાની થઈ છે, એને નુકસાની એનું વળતર પૂરેપૂરું સરકાર દ્વારા મળી જ રહે. બસ અમારી એક જ એ કામગીરી છે કે એનું પૂરું વળતર એમને મળે. પણ મામલતદાર સાહેબનું જે વર્તન છે એ વર્તન બહુ એટલે બહુ ખરાબ હતું. જો પ્રમુખ સાહેબ સામે આવી રીતના વર્તન કરતા હોય તો આપ મીડિયા મારફત હું તમને કહેવા માગું છું, આ વિચારી શકો છો તમે કે સામાન્ય પબ્લિક સાથે કેવું વર્તન કરતા હશે. બસ.
હાલ જે વરસાદ અતિવૃષ્ટિના કારણે જે પરિસ્થિતિ સર્જાણી છે, એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નગરપાલિકાની સમગ્ર ટીમ ખડે પગે તૈયાર છે. ત્યારે ક્યાં પણ નગરપાલિકા દ્વારા અને શહેર સંગઠન દ્વારા દરેક જગ્યાએ સેવા કાર્ય કરવામાં આવે છે. અને આવા સમયે જ્યારે સર્વે કરવાની વાત આવી, સર્વે કરવા બાબતે નગરપાલિકાના એન્જિનિયરો, પ્રમુખશ્રી, શહેર સંગઠન બધા જ હાજર હતા અને સાથે મામલતદાર સાહેબને એ જ કીધું કે જો સૌ સાથે રહી સંકલનમાં રહીને આ કાર્ય કરશું તો આરામથી પાર પડે એમ છે. પણ આ એક અમારા પ્રમુખશ્રી સાથે જો આવો વર્તન થતો હોય તો આમ પબ્લિક સાથે કેવો વર્તન થાય એ આપ સમજી શકો છો. એટલે આપ આપના માધ્યમથી સરકારશ્રીને, કલેક્ટરશ્રીને એક વિનંતી કરીએ છીએ કે આવો બનાવ કે આવા વ્યક્તિઓને આપ તાત્કાલિક ધોરણે અત્રેથી હટાવી અને નવા સારા વ્યક્તિને અત્રે નિમણૂક કરો એવી અમારી સૌની ઈચ્છા છે.